40,000?
40,000 રૂપિયા ઉપાડી લીધા છે.
વાહ. 40 તાત્કાલિક ઇમરજન્સીમાં પહેરી લેશે. ઓહો, ઇમરજન્સી કેસમાં પહેરવાની હો. દશામાનું જે લાસ્ટ આપણે દિવસ કહીએ છીએ, વડામણા છે દશામાના, તો દશામા માટે આપણે હાર લેવા આવ્યા છીએ, આવી ગયા છે.
એ તમારે જોડે આવે ને પછી બોલે તે તમે.
હે ગુરુ, good morning, welcome back to our new vlog video. દશામાની આરતી કરી દીધી છે. આજે દશામાના વ્રતનો છે આઠમો દિવસ, કાલે નવમો અને કાલે રાત્રે છે જાગરણ. આજે અમે આરતી બારતી પતાવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. છોકરાઓ બધા આવી ગયા છે આરતી કરવા માટે. ટેણી જાય છે સ્કૂલ, જાય છે સ્કૂલ. ક્યાં ભણસ? હા, એ બધું ઊંધું કરશે. અરે સીલું સીલું ખાય જો. પ્રસાદ સીલુના હાથમાં આવી જશે તો જો સીલું હવે પ્રસાદ ખાઈને ધરો કરશે. નહીં, પ્રસાદ ખાઈ દીધું. એ જો તાચી રહ્યો છે. આરતી કર્યા બાદ નંદુ ડાયરેક્ટ જાય છે ચા મૂકવા. ચા મૂકો છો?
ઓવે.
હા.
દમ કડક કડક ઇલાયચી વાળી.
ઇલાયચી વાળી મૂકજો.
ઇલાયચી નાખી.
આદુ નાખ્યું?
આદુ ના, આદુ નહીં, એક જ નાખવાની ઇલાયચી.
ઇલાયચી જ નાખવાની એમ. વઘાર બઘાર મારો, નકર હારો.
ના, અલો નહીં ચોજો.
ચોટી હું ક્યાં યાર, કોઈ ખારું નોમ એનું યાર.
એવો નહીં થતો.
કોઈ ખારું નોમ એનું યાર.
હા. હવે ઢોળી રહીશું તો.
સવાર સવારમાં ચા પીવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. હા નંદુ, ચા ત્યાં ગાડી તારી ચા બહુ ભાવે. આહા.
ચા ઉપર એક કહાની હતી, આમ શાયરી હતી જોરદાર.
આપણે કાલે જે ડેટા લઈને આવ્યા છીએ એ ડેટા આજે કોપી કરવાનો છે અને પાર્ટીને આલવા બી જવાનું છે. જો આ રીતે કોમ્પ્યુટર પીસી બહાર કાઢીને પછી કોપી કર્યો છે. ઘણા દિવસે ચાલુ નહોતું કર્યું તો સાફ સફાઈ કરીને પછી સ્ટાર્ટ કર્યો. આ બાજુ નંદુ કરે છે કામકાજ.
હા.
કપડાં ધોવાનું ચાલુ છે. જો ડબલાની ચડ્ડી આવી હુકવવાની અને ફોન ઓલવેઝ ચાલુ જ હોવાની બુનોનો ને બધાને.
હા, એ પહેરવા દેતો ને મને તો બાપા.
આખો દાડો જીઓવાળાને અરદાસ કરી શકે ને ફોન બંધ કરી દે. હું અને સીલું કોપી કરતા કરતા આવ્યા છીએ બહાર. નંદુનો સીલું નાલદુ બહુ હેરાન કરે છે, કામ કરવા દેતો નહીં. જો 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 જો, નંદુ બે ગઈ છે વાહણ ધોવા માટે હવાર હવારમાં.
નહીં તો મારે આવવાનું.
અને હું જઉં છું આલ્બમ આપવા માટે પાર્ટીના. કાલે જે મહેસાણાથી હું આલ્બમ લઈને આવ્યો છું એ પાર્ટીને હેન્ડ ઓવર કરવા જવાના છે. નંદુ વાસણ ઘસે અને પેલું સીલું હુઈ ગયું છે, તો વળી ફટાફટ જઈને આવતો રહું, કેમ કે પછી નંદુને કશું કોમ નહીં કરવા દે સીલું હોય ને ગોડું હોય. તો હવે આપણે ગાડી ચાલુ કરી નાખી છે, નીકળી જઈએ છે આલ્બમ આપવા માટે.
તો ફાઇનલી ઠીકરિયા ગામમાં આવી ગયા છે આપણે. આ સામે દેખાય છે ઠીકરિયા ગામ અને પાર્ટી આલ્બમ લેવા આવે છે. અલ્પેશભાઈ નામ છે એમનું. જો, અલ્પેશ એન્ડ સોનલ આવે છે આલ્બમ લેવા માટે, અહીંથી આવશે. આપણે જે પાર્ટીને આલ્બમ આપવાનો હતો તે આપીને આપણે થઈ આવી જશે ઘરે. ઘરે આવીને હવે આપણા ગામના જ બે આલ્બમ આપવાના છે, તો એ આપવા જઉં છું પાર્ટીને ત્યાં. આજે પણ ગામમાં એક જગ્યાએ વ્રત ઉજવવાના હતા એટલે નંદુને તો જમવા બોલાવી છે. મારા માટે જમવાનું બનાવી બનાવીને જઈતી, મેં જમી લીધું છે અને હું અને શીલુ એ ઘરે. શીલુ બોલ, હાનો બન, હાનો, હે ગાઈસ, હાનો ગાઈસ, હાનો ગાઈસ, એવું બોલ. શીલુની મમ્મી ઘરે નથી એટલે હું ને શીલુ જતા રહેતા ફરવા બાઇક લઈને. હવે શીલુની મમ્મી આવી જશે જમીને, પૂછીએ શું ખાઈને આવી. કાલે દશામાની જાગરણ છે એટલે દશામાના વ્રતનો લાસ્ટ દિવસ, તો અમારે દશામાના વ્રતનું જે લાસ્ટ પેલું જે પ્રસાદી બનાવવાની હોય એના માટે સામાન લેવા જઈએ છીએ રાધનપુર. હું અને નંદુ ગાડીમાં આવી ગયા છીએ અને પછી જ નીકળે છે રાધનપુર. બપોરના 2 વાગે નીકળ્યા, બોલો. સીલુ ગાડીમાં બેસી ગયા છે, નંદુ ગેટ વાંકીને આવે છે. જો આવે રહી નંદુ. સીલુ નંદુ જોઈને કેવું કરે છે? કઈ નહીં, હા.
એમ લઈ રહે.
ઓટોમેટિક લઈ લે.
પડે થોડી લઈ રહે, પલળ્યા તો આપણા નસીબ.
આ સીલુના ચલા બધા લુકડા લઈને જઈએ છે અમે. હા, જો જો જો, આ તો ગાડી જ મેં તો સાફ કરી નહીં. ચલો ગાઈસ, નીકળીએ છે આપણે રાધનપુર જવા માટે. ફટાફટ જઈને આવવાનું છે, ટાઈમ બહુ નથી આપણા જોડે, બહુ ઓછો ટાઈમ છે. 2:30 વાગ્યા. ખરીદી કરવા માટે અમે બેંકમાંથી પૈસા ઉપાડી લીધા છે. કેટલા ઉપાડ્યા નંદુ? 40,000?
40,000 રૂપિયા ઉપાડી લીધા છે.
વાહ. 40,000ની ખરીદી કરી જવાની ને બરાબર?
40,000ની ખરીદી કરવાની છે.
શું લેવાનું 40,000નું? 40,000 રૂપિયા તો વાપરી જઈએ.
વપરાઈ જાય તો મોંઘવારી.
એવું શું લેવાની 40,000?
લેવાનું હે તો સરપ્રાઈઝ.
આ છે રાધનપુરની બજાર અને અમે જઈએ છીએ એક સરપ્રાઈઝ વસ્તુ લેવા. રાધનપુરમાં જે ખરીદી કરવાની હતી એ કરી લીધી છે, કોઈ ખાસ હતું નહીં. પણ હવે જઈએ છે ભાભર. અહીંથી રાધનપુરથી ડાયરેક્ટ ભાભર જવાનું છે. ભાભર ખાસ ખરીદી કરવાની છે. તો નંદુને થોડી વાર બહાર મૂકીને જોતો પૂછી જજો, કેવી હાલત થઈ નંદુ?
ગાડી વગર તો ના રહી શકો, ગમે તેમ થાય. વાહ વાહ, એક મિનિટ ઊભી રહી તો માથું ચડી ચક્કર આ મને.
એવું થયું? ચમ એમ ગરમી બહુ હતી એટલે?
ગરમી અને
એવું. હા. અમે તો કોઈ નહીં થયું. કાલે તો અમે ગાડી મેલીને ઠીક જતા હતા મહેસાણા બસમાં અને પાછો આવ્યો તો કશું ના થયું.
ગાડી વગર તો જલદ મને 500 વધારે ગેસ બળી જાતો.
ફોન ભાડે ને ચાલુ થાય ને એ ભજન ભજન
હા, પપ્પા જો નહીં જાવ આયરન બોલો.
એ ઉભો રહીને ભજન ગાતો હતો.
એ દઈ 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 દઈ.
આ છે રાધનપુર ભાભર જવાનો રસ્તો, આસ્થા હોસ્પિટલ વાળો, સાંઈ કૃપા હોસ્પિટલ પછી આસ્થા હોસ્પિટલ. ભાભર આવી ગયા છીએ ફાઇનલ. અને ભાભરે જો અમે આ વસ્તુ લેવા આવ્યા હતા, નવા હોકડા બનાવ્યા છે ચોંદીના. બનાવ્યા હતા તો પહેલાં પણ થોડા ઢીલા પડતા હતા ને તો ફિટિંગ કરવા આલ્યા હતા હોનીના તો.
પાતા ઢીલા કરવા.
અચ્છા, ફીટ પડતા હતા, થોડા એક બે ઓકડા વધારવા આલ્યા હતા. તો જો મસ્ત રીતે એવા મસ્ત બનાવી દીધા સોકડા. સોકડા કહેવાય ને, શું કહેવાય એને? સડા.
મકોડા.
મકોડા, સડા, હોકડા જે બી કહેતા હોય. તમારામાં આને શું કહેવાય છે ફટાફટ કોમેન્ટ કરજો.
લાઈનમાં પહેરવું.
તાત્કાલિક ઇમરજન્સીમાં પહેરી લેશે. ઓહો, ઇમરજન્સી કેસમાં પહેરવાની હો. બાલ બાલ એવા વિખરેલા પડ્યા ને એવી લાગે છે વાત.
સીલું પણ છે ચૂટલા ભરે ખબર મન માથું.
ગાડી ચાલુ કરવા દે બાબા, ગરમી લાગે રે.
શું ખેંચે બાલ.
અરે, જોજે, અરે આવું કર્યું.
આજ તમારો છોકરો.
ઇમરજન્સી કેસમાં પહેર નાખ્યા આનંદ હોકડા. જોજે, અરે અરે, કોઈ બાકી નહીં મેલ્યું.
તો તારો છોકરો એમ કરે, હું તો કોઈ નહીં જો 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 મને પહેરવા.
ચાલુ બંધ ચાલુ બંધ કરીને મેં કીધું. કાલે દશામાનું જે લાસ્ટ આપણે દિવસ કહીએ છીએ, વડામણા છે દશામાના, તો દશામા માટે આપણે હાર લેવા આવ્યા છીએ. આવી ગયા છીએ ચામુંડા ફૂલ હારમાં ભાભર. જો તમે દશામાના હાર જો લેવા આવતા હોય ભાભરમાં તો અહીંયા સારી એવી દુકાન છે ચામુંડા ફૂલ હાર. ત્યાં ટોટલી પૂજા પર તમને અહીં મળી રહેશે અને ઘણા ખરા એવા પૂજા પરની ટોટલી આઈટમ, અગરબત્તી તેમજ ફૂલ હાર બી મળી રહેશે. ભાઈ અહીંયા હાર વેચે છે. શું નામ આપણું?
નવીનભાઈ માલી.
મગનભાઈ અને નવીનભાઈ. ઓકે, નવીનભાઈ માળી. જો કેવો મસ્ત સરસ એવો 100 રૂપિયામાં ખાલી આવો મસ્ત હાર બનાવીને આપ્યો છે. દુકાનનું નામ છે ચામુંડા ફૂલ હાર તથા પૂજાપા ભંડાર. જો ટોટલી આઈટમ તમને પૂજાપાની અહીંયા મળી રહેશે, તેમજ આવા જો ગુલાબના ફૂલ તેમજ આ ગોટા પણ મળી રહેશે. એકવાર વિઝિટ જરૂર કરજો. દશામા માટે ફૂલહાર લઈ લીધા છે અને હવે લેવા જવાનું છે આપણે પ્રસાદી બનાવવા માટે બુરુખાંડ તેમજ નંદુનું એક પેલું શું કહેવાય યાર, ફેસ વોશ. ફેસ વોશ લેવાનું છે. જોઈએ ક્યાં ક્યાં મળી આવે છે આપણે. ઉપવાસ હોવાના કારણે આપણે જઈએ છીએ મોડી વેફર લાવવા માટે. પાછળ પડી છે આપણી ગાડી અને વેફર લઈને પછી જઈએ ફટાફટ ઘરે. આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે.
રાધનપુર અને થરાદથી ફાઇનલી ટોટલી શોપિંગ કરીને આવી ગયા છે ઘરે અને ગાડીની હાલત તમને એક વખત બતાવું, જોઈ લો, ચીવી પડી છે, એકદમ વિખરેલી વિખરેલી. જો આ બધું આ પાછળ એટલી બધી વેફર્સ ને બધું, આ જો કાચ એટલો ખરાબ થયો છે. પછી આ જો, અરે અરે, આ જો છે. અને આ બધી ગાડી આખી સાફ કરતા મને હન સવારે 2 કલાક થવાના છે એકદમ. સીલું જો અહીં રમવા બેસી ગયો છે. સીલી, હમ એટલું ઉડલ મોનો આગે. સીલું જો બેસી ગયો રમવા. આપણે હવે ચા પી લીધો છે. ચા પીને હવે શોર્ટ વિડીયો આજ બિલકુલ નહીં બનાવ્યો. વિચાર કરો, શોર્ટ વિડીયો બી બનાવવાના છે. અને નંદુ ગઈ છે હાથ પગ ધોવા માટે. જો આવે રહી, હાથ પગ ધોઈને આવે છે. કંધાતા જેવી. આ તો વિડીયો ઉતારવાનું કીધું પણ ઉતાર્યો નહીં. હમણાં ફાટ થઈને આવી જશે. હા, બી તાના જો સીલું એ ધરતો ધરતો આવ્યો, એ આવ્યો, એ આવ્યો, આવ્યો, આવ્યો. એ જતો રહેજો બસ. કરતો જીવ જાશે કો તો ગાડી દીવ જાશે. સીલું ખાધું? સીલું, નંદુ, નંદુ, ચો જઈ?
શેઠ બેઠા વિચારવા, વિચારતા હોતી આપણે થોડો નાનકડો વ્લોગ શૂટ કરીએ.
જો ઉતારતા હોય કદાચ જો ભૂલથી આના ખબર પડી જી કે આ લોકો વિડીયો ઉતારે છે. હા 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 હા.
એ તમારે પછી બોલે, તમે એને તેડો તો બોલે પાછો.
લે, 56 ભોગ જો રાખ્યો હોય તો મેલીન પહેલો વિડીયો મારા માટે રાખ્યો છે. જો.
કે તત્તા કે દે, તત્તા કે દે, તત્તા કે દે, તત્તા, તત્તા.
જો, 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 કેટલો ખુશ થાય વિડીયો જો.
તત્તા.
વિડીયો નો તો એટલો શોખ અને તને બ્લોગર બનાવતું જો મોટો થઈને. આવડો ખાલી તું બોલતો જા, મોબાઈલ હાથમાં પકડીને મસ્ત બોલ બોલ. આ મોબાઈલ આના માટે સ્પેશિયલ રાખી દેવાનો, શિવુ બ્લોગ બસ.
તાતા કે દે, તત્તા. તાતા કે દે, તત્તા.
તો જીવ
જો તાતા કે છે, તાતા.
ફરી વળે, ફરી વળે. જો વ્લોગ ઉતાર્યો પણ શિવ હે ને, વ્લોગ હું વિડીયો ઉતાર્યો પણ શિવે ઉતારવા દીધો નહીં, તો બી સારો એવો ઉતારી લીધો છે વિડીયો. અને હવે કરવાનો છે એડિટ. જો શિવ નીચે ઉતરે ને તો આને નીચે લે, હું વિડીયો એડિટ કરું. દરવાજે મિલવામાં પણ એ રહ્યો પછી.
બસ, તારો વિડીયો આવી ગયો, બ્લોગમાં આવી ગયો. બસ બસ બસ, આનો બસ આનો. જારો દરવાજો ને એકણ આરે રમશે ઓલરેડી. બેટા બેટા કંટાળો આવ્યો તો હું સીલું બે આવ્યા છીએ બારે રમવા. જો જેને જેને ટેણિયા અને સીલું એકલો એકલો છો રમવા જોઈએ. હું બોલાવું તોય નહીં આવતો એમ. ભૂઈ પડે પાછ, ભૂઈ પઈ ગઈશ.